કાકા આખો દા રૂ વેણવા મેકલ મેકલ કરી તો આ તહેવાર આય બેસતા વાળાને દાદા કોઈ કોઈ ચોય ફરવા નતા લઈ ગયા. ખરા તડકામાં તો મેકલ્યો. શું કરવાનું? મજા કરો.
પેલો એની લે તમ દોડતો દોડતો આવે તો કેમ દોડી લે?
અરે આગળ હા ભાયો.
હું આપતી બીવાઈ
અરે આટલું કહું તું જતો ના આગળ મોટો દેંગા મારા તો પગો માયા ભેગો હતો.
લે, આપતી બીવાય. એમાં કે હાપ આવ્યો તો ને તે હું પકડી નાખ્યા તો લાકડું મોઢામાં ગાલીને પકડી નાખ્યા તો આપતી બીવાય તું.
માની આવું તું જા, હું હું ઘેર જાઉં પણ મન તો નહીં આવું, મને તો બીક લાગે.
હેડમાં ગાત તે આપતી બીવાય આયરો લીલો બીવાય. કોક સરસુંદરું ભારી ગયો છે, જબ્બર બીવાય છે. એ હું આપતી બીવાતો છે. મને જવા દે ને આગે ચોક હોય તો આ કોઈ તો એવો વ્યાજો એવો વ્યાજો ને કે વ્યાજો નાઈ દો. આપને શું બીવાનું હોય? કોક સસુંદરું ભારી ગયો છે, કોક આ પુલ્યું બાપુલ્યું તે બીવાનું છે. આખો દાડો બીવા બીવા કરે છે. આપના તો હું એમને વ્યાજો નાઈ દઉં. હાલ હાફ ખાઈ જાય માની શકે. હાલ ઉપર હાફ પર ખાલી માં પગમાં આવ્યો ને ઉપરથી આવ્યો એવો ઉપર પડે મને તો જા દે ઘેર.
આ ઘેર તો તાપ લાગે, ગામમાં તો એવો તો તાપ લાગે ને તે આ વગડા મોચો પડ્યો ને તે વગડે જઈને શાંતિથી ઊંઘું. આ મારા બેટો ઓબો જબર થયો છે હો. આવતા ઉનાળામાં તો કેરી આવી જવાની છે, પછી તો ઓબા નેટ સુઈ રહેવું પડશે. એની લ્યો કિશન ને બિશન ને મારા બેટા ઓબો જોવાઈ જાય પછી, એટલે હોય જ બેસી રહું છે. આ જોમ્બો બંબો એવું આવે છે માર તો, એટલે મને શાંતિથી અત્યારે તો બે અત્યારે તો કોઈ આવી નહીં, એટલે કોઈ વરાખવાની જરૂર નહીં. ખાલી આ ઈંડોમાં તો કૂતરો શું કરીને એટલે હવે વરાખવી પડશે. એટલે મને જવા દે હે ને વૈકણ બેહું મોટો બારો જવા દે, એ ઓટો બોટો મારું પછી વાત. હા હા આટલા બેહવા દે. હા આ ઈંડા મેંડામાં આવે ક્યાં ભાઈ નાખે લે, હરખા કરવા પડશે ને. મારે બેટું જમવાનો સોયલો જબર આવે ને એટલે આટલો ઊંઘવું પડે છે. આમ ઊંઘે તો મજા આવી જાય પાછી. હા આટલા ઊંઘવા દે મને તો શાંતિથી ઊંઘવા દે. ગામમાં તો ઊંઘ નહીં આવતી તાપની, મારે બેટી શું કરવાનું? હવે એકન તો પાછું વગડામાં આવીએ ને તો મજા આવે પાછી, શાંતિથી ઊંઘી રહેવાનું. થોડી વાર ઊંઘવા દે પછી ત્રણ ચાર વાગી ને એટલે ઘેર તો
એ ભગા ઉઠ, ભગા ઉઠ, ભગા ઉઠ, ભગા.
એટલે હું યાર
હું હોઈ રહ્યો, આગળ હાથ પડી રહ્યો. માં હા, હું તો મને તો બીવરાયો.
હાય
હાફ હતો એટલે આગળ લ્યા.
ચોકણ ચોકણ આગળ.
એટલે મેં કાકા એમાં શેતર મેકલ્યો તો રૂ વેણવા.
હા
અરે આ તો અત્યારે તહેવાર નહીં ચાલતા,
તે ત્યાં અવાજ ચાલી તો હું
તે મારા કાકા મને નહીં લાયા, મને લઈ ના ગયા ને એટલે જતા રે.
હા બેસો એમ
અને હું અને રસ્તામાં હાફ પડ્યો તો તે હું હું દોડ્યો ભગા, આગળ હાફ હતો.
તે એકલો છે તમે જતો હતો એવું આવ્યું તે. હા
હું હું શેતમ જતો તો,
અરે યાર તું હાફ તો નહીં, પણ મને લાગે કોઈક બીજું પાડી ગયો છે.
બીજું નહીં, કમ્પ્લીટ હાફ જે ના પડી રહ્યો તો ને હાફ જ હતો.
હાફ જ હતો, પગમ તો નતો આવ્યો.
હા, પગમાં આવતા આવતા રહી ગયો તો.
મારા બેટા બીવાઈ ગયો, મને લાગે હાફ જ હશે. આ પેલી ગુંદી રહીને પેલી બોલી રહી એ બાજુ, એટલે એ બાજુ મારો બેટો હાફ રહેતો હો.
હા,
બે ત્રણ વખત તો મેં જોયેલો તો સ.
શેઠા ઉપર પડી રહ્યો તો.
હા ના ના વાત હશે હશે ખરું ખરું હો. ના ના કોઈક કરવું છે હાફને તો કોઈક કંઈ પકડવો તો સર ગમે તે પની, કેમ કે હાફ એવું બધો હેરાન જબર કરે નહીં ભાઈ.
ઓવા, આ તો મારા પગમાં આવ્યો તો આજ.
હા વાત સાચી થાય કઈ.
હા, આવતા આવતા રહી ગયો.
એટલે પેલો કેમ જતો જતો આવે
અરે કિશન, તને દોસન દોડાયો?
પેલા હાપ તો લે, તું કહેતો તો સાચી વાત ચાલ્યા.
હું કહેતો નતો, નતો માનતો હું.
હાફી ગયો હું તા બેહા દે કે
અને અરે તો કોઈક ફેંકતો નતો.
હા, ઓવા, એમ કહેતો હતો કે હું આમાં ઘરમાં આવ્યો હતો ને તે હું જ વેજોડી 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 નાઈ દીધો.
માં ઉપર પડ્યો તો હાપ તો,
અરે તો એમ કહેતો હતો કે વહેલો વહેલો નાઈ દીધો ને તને તો હું બીવાઈ ગયો.
પણ મને નથી ખબર ચોકા હાપ હતો એ, પણ પગો માન તો માં ઉપર પડ્યો હાપ તો.
એવું મારા બેટું ખબર કહેવાય હો.
ઓહો
મને બતાવો તો ખરા કે જગ્યાએ હાફ હતો.
આ પેલો કાન લે.
તે કુંડી કર
ઓહો
હા, આ પેલી બોયડી રહી બાજુ મીકણ
ઈ કણ
સીધરી બાજુ
અને આમાં શેતર નહીં જસાજીએ
પણ અત્યાર સુધી તો હાફ હનો હોય, હારો જતો નહીં રહ્યો હોય.
મને ખબર હતો ખરી,
હા લે હેજી હેડ જી હેડ
મને બીવડાયો તો.
માં ઉપર પડ્યો તો.
લે ચંપલ પહેરી લ્યો અને કોઈ ભોઠો બોઠો હોય તો લઈ લ્યો.
હમ
બોટલ લઈ લઉં
આ બીજું લઈ લે, હું આ વાંચી લઈ લો.
હા,
હાફ તો મારો બેટો છે ને હશે તો હેડો બતાવો, હેડ બતાવો.
કાપી આખો હતો.
હેડો બતાવજો હાફ કેટલો ઝાડો.
અરે તું કશું લીધું તમ ના કરશે.
અલે કોઈ જડી જ ના લે, પણ આ મોટું દહીં બોઠું પડ્યું.
હું જોયું ના
પરે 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 આ દીધો.
લે લે
હા એ લે, આ હું હાફ મારકે આ તો પોતે પડી ગયું.
લે.
મારું સતો એની લે બંદૂક જેવો લે હેડ.
હા હા તો ઉપર ના નાખીશું.
ઈવરાન કાઢી શું વાત તો.
ના નાખું લે, હું કઈ ઉપર નાખવા આવ્યો? હું તો ખાલી આપણે જોઈએ ચેક કરીએ સર હોય ને તો પોથાઈ મહી નાખીએ.
હા જીતો જ નહીં મેં વાત તો
ના જીતો ના મેળાય.
આ તો એ એવા ધોકા થોડું ને આ ફોન તો ભાગી જાય ભાગી જાય, પણ ચોબડી કોલી ના
પેલા ચોરી વાત તારું ડોળી આવતા નહીં નાખતી.
તો ભારે નતો,
મારી બાજુ કશું હતું નહીં.
એ વાત સાચી થાય કે ભારે નતો, પણ તારી ચોરી આવું તું કે હતું હતું હોય એ વખતે
ભારે નતો, પણ ભારે ના હોય તો માં ઉપર આવીને પડ્યો તો.
એવું કેટલા હતો કે
વાંધો ઉપર પડ્યો છે મામ, આટલે જ હતું, આટલે પડી રહ્યું.
આટલા જ હતું, માં આટલા લોબો થઈ ગયો તો,
આટલા જ હતો તો
હા,
ઉપર પડ્યો તો.
મારા બેટો શું હશે?
કોક ફેદા નહીં તો કશે.
ફેદો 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 ફેદો. અમે ચોક્કસ હોય યાર, બીજે ના હોય હો પાછો.
ઓવા
આવો ચાલે કોઈ
છે દેખાતો નહીં બગા.
આ પૈસા દે આપણે કિશન.
નહીં દેખાતો મારો હાથ ચિંતા છો તમે.
ના
ફીર ભાઈ પેલો પેલો ખોલો, પેલો ખોલો. એક જણ પેલો ખોલો, એક જણ ખોલો.
એ ભગા તું આ હું
તું પેલા ખોલ લે, હું આ ખોલું હો. મારો હાથ હું તો હેડ હેડ. હા હા, તો દેખાતો નહીં લ્યા.
ભગા ઉપર ચેક કરાવ તો ઉપર ચડી ગયો છે.
હા,
ઉપર જો ચેક હોય કર
એ વાત સાચી હો.
તો ભગા તો જડ્યો ના લ્યા.
ઉપર ચડી ગયો.
નહીં, ના ના, હશે હશે.
ના ભોગો તમ
ખોલો ખોલો ખોલો.
અરે પેલા ભગો ને ખોળી પેલા કન ચિકન જવા દેજે.
કેટલા છે લે કિશન લ્યા?
ને ખબર નહીં.
હું ખોળા લાગી સંધ્યા. અલે ભગા હીરો ખોવાઈ ગયો.
અરે બગાનો હીરો ખોળી જઈએ.
અલે મુએ ખોળા ખોળા વડા.
ખોળા કીધા લે તારો બા અંદર હાફ છે.
હા તો હીરો નહીં.
હો નહીં હીરો અમે બકાઈએ એ જલ્દી.
હા તે આપનો તમ ખોળો.
અલ્યા જ્યાં
આ તો ચોપડી ઉઘેર દેવા
લે મને કે હવે
અલે હાફને હું કા ખોરતા હોય?
છે.
હાફ હોય કંથી રોજ ને કરીએ ને અમે, એટલે રોજ પગમ પડી ગયો હોય.
હા હા
આ તો ચોપડી ઉઘાડ નાખવાનો.
આ આ છોકરો બોકરો કરે બરે તો
હમ
કરવા તો મત પાવ
હોવા ના રાખ્યું એટલે જરા ને એટલે પટાઈ નાખવો હોય ને, સમજે
વન તો ઉપર ના પડ્યો.
હવે ધર ઈ તમે
તું?
હા
તો ગયા એ તાન
તમે કે હાફ ખોરવો પડશે.
પેલું બધા કે એની લે તું એ ભગા તું પેલું બધા
એ તું જા કી.
એ કરણ્યા, તું એ બાદ ખોલ.
હું આટલો હા તારમાં ખોલ્યા છો જલ તો તું આ અરે ભગા થાય છે એ છો ના મળ્યો
શું છે લ્યા? જશે જશે નહીં જરા
એ ઓય નહીં લે.
ચોથી લાઈ જશે ચોથી લાઈ જશે.
નહીં
ના
હા લે છો ના મળ્યો ભગા.
એટલે હાફ તો જડતો જ નહીં લે.
અરે ઓમ કરે કે પેલા હાથ પકડવા બોલાવ કી.
એ હાફ પકડવા વાળા
કોણ છે લે
આ પેલા મંગોબા
અંકો હાફ પકડી
મંગોબા કોણ ફોન કાઢજે લે ભગા.
પૈસા લેતા શીખી રહ્યા.
પૈસા લોઈ
પૈસા કેટલા લે હવે રહ્યા?
ઓ સાલાઈ.
સો રૂપિયા આલવા પડશે.
સો રૂપિયા તો કોઈ ના આવે, બે બે હજાર રૂપિયા લોહી બધા. મંગુબા કેટલા નંબર હોય તો ફોન કર મંગાબા હેડ.
હા ફોન કાઢજે લે. આ કરું.
હાલો મંગોબા, હાથ પકડવાનો હોય કે આવો, પણ કેટલા પૈસા લેવા? બે હજાર રૂપિયા.
ઓ ભાઈ, બે
બે હજાર રૂપિયા લે બોલાવું.
હજાર રૂપિયા નહીં આવે.
બે હજાર કોઈ નહીં
હજાર રૂપિયા ના પાડી.
ઓહો
હજાર રૂપિયા.
ના પાડી તો આમ તો
હમ
એ કોક કરશું.
તો તો યોન કે અમે ખોલાવા નહીં આવી, તમારે પકડીને લઈ જવું પડશે. અમે તો કોઈ નહીં કરાવી કશું.
અરે ટેકો કરા ના પાડી, તાર પકડી લઈ જાવ પડશે. હારું કોણે કીધું?
સારું બસ તાર તો તો વાંધો નહીં લે. આપણે આગળ જોવાનું, હા પકડીને તો શું કેવું નખ મારા બેટા પછી યાર પેલું કઈ પેલું થયું થાય ખબર હે?
હા હા
હા
આ તો પછી આપણી રે હા પકડવા આવ્યા હોય અને પછી આપણે મજૂરી કરાવીને આપણને કરે તો શું કરવાનું? બે હજાર મફત આવવાના.
આપણે ઉપર નાખી તો
ના, અરે હાથે પકડશી.
એટલે શું કહું તો કિશન, તમારે બેને ખોળાવા રહેવાનું.
હા
હું રહ્યો ને એટલે આખો ફોરે જોઈ રહ્યો.
આમાં કરાય.
હા અમો કરાય.
હા લે, મારે પાટલા તું બોલી કહેવાનું મંગાભાઈ ઈ ગયો ઈ ગયો. હું આવું પણ ખબર હે એના પાછા પછી હું આવું તો મને મજૂરી કરાવી કે ભગા પેલું કરો આમ કર ને ઉપર ઉપર નાચ ને તમને ના કોઈ તમને ના કોઈ પાછા.
કશું ના કરાવી અમાર જોડી ભૂલ્યા.
હા, છોકરો ના કોઈ.
ઓહો,
હા
અરે તાન તું કાલ ગયડા ડોહોઈ.
એટલે હું જ હું રહ્યો ને એટલે હું રહ્યો ખબર હું પેલા હંતાઈ રહું અને મંગુબા આવીને તું મંગાબાને ઓળખી ને તું એને લઈને જા.
હા, હો લેતા આવ.
હા
હા, તો હું હું પેલો ઉભો હો મારું
સારું
અમે પેલા ઉભા રહીએ
તમે ઓય કરી રહેજો બરાબર.
સારું.
તમે હું કેટલો ભરાવું?
એટલી ગામે હોય.
ના, હું આ વાઠા બેસી રહ્યો તો હો. ના કમ્પ્લેટ આમ યોને કોમ પટાવ્યું હોય ને આમ ભગા લાગ્યો કે ભબી હોય જાય એવું
હા ઓ કમ્પ્લીટ બાબા બીવાઈ ગયો તો જબર હું વાગતો તો ના.
એવું વાંધો નહીં વાંધો નહીં. અને હું મોરલી લાવ્યો હું અને હાફ બાર નીકળશે ને એટલે પછી તો આપણે વાંધો નહીં હો.
હા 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 હો આટલા બધા બેહર્યા.
લે ઓય કાં તો
તમે ચડના હતા તા અમે તો ખોટી ગયા.
પી ગયા ના ચાલે.
અરે તને ચાંદનો મોકલ્યો તો લેવા.
હા,
ઓવે, આ તો વાર છે આગળ તો
ઓહો પેલું બીકણ
હા એવો બીવાય છે.
જવા બી વાઈ ગયું તું.
બરાબર આ મંગુબા તો મારા બેટા જબર મારા લુકડો બુકડો પહેરીને કોઈક મોરલી બોરલી લઈને જબર આવી જાય હો. હા, મારા બેટા હાફ પકડાઈ રહેશી નહીં. ઓહો, વાંધો નહીં હો, પકડતા હેલો વાંધો નહીં. તો ક્યાં હતો લે
આ જો હું
આ આગળ જો હો.
એ તો
ઓ વાહ પેલું વગાડ્યો વગાડ્યો.
ખોરો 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 હાલ ના નહીં પોરે કે પણ ના નીકળે તું ના નીકળે તું પણ
હવે લા ઉભો
મારો તો આ પડી રહ્યો પણ તમે
તું પેલું કરે છે.
તો જતો નહીં.
અરે ભગા બે હજાર રૂપિયા કીધા લે.
વગાડો ખરા.
ઓવા ઓવા
ઓવે
એ ભગા ઓફાજી બે હજાર લેવાના અહીં
ઓવા એ તો મને કીધું લેવાનું.
પણ હું કહું બોલી વગાડીએ તો બહાર નીકળે તો
વગાડ ઓવા આગળ લે આપણો
એ મારે નીકળતો તો નહીં લે.
સરે ઓય કાન જતો નહીં રે એટલે
ના ના આશે આશે પોરે જબ્બર વગાડી પૈસા ડરમાં બરમા થઈ ગયો ચોક. હે
આયો. હે
તો પેલો ભગનજી આવ્યો ઉપર ગયા કે બહાર આવી કે ભગનજી આવ્યો
એ ભગા આયો લે.
અમે આ તારી એ મોટું લાય મોટું લાય ઉપર ચડી ઉપર ચડી ઉપર ચડી ઉપર ચડી લાય લાય આ મોટું લાય કી મોટું લાય.
લા મોલ્લી પકડો લે અરે આયો આયો આયો
આજે
આયો આયો.
જો પેલી રાખડી હાથને જો ઉડાડી આવો મો મો બાપ્પા રહ્યા એ પકડે પકડે લા કી પકડે
ભગવાનમાં નહીં પકડી લો પકડી લો.
આ રહ્યો પણ
હારો
એ પકડી પાડ્યો પકડી પાડ્યો.
એ ભાઈના પડી જાય મારો બેટો ચો કાળો મેચ
પકડ્યો પકડ્યો.
આ આ જોયા ફૂંકો છે મારો.
ઓ બાપા રે,
એને આવો થોડો આખારો આખારો મારા બેટા ફૂલ ફૂલ કરશે લે.
અમે તો આગળ છીએ લે બગા.
એ મારા બેટા પકડી ગયા પકડી ગયા. મારે જવું નહીં પણ ઈ વાંધો નહીં. હા પકડ્યા વાંધો નહીં. ખબર વાત તો જબરજસ્ત યાર હયા.
ઝેર કેટલું હા
એ શું વેટાઈ ગયું? મારો બેટો વેટાઈ ગયો.
વેટીને છૂટતો જ નહીં. હા હા
એ પેલા આ ભગા મીરાવ નહીં બીયાવ નહીં બીયાવ નહીં
ઓહો.
કે ફૂંકો મારો
હા, લઈ લો.
જોકી પણ
લાગો.
મારો બેટો.
મંગાબા, ફૂંકો મારો.
હું કહું તમે ભગામાં પૈસા લઈને આવો, કારણ હું આને લઈ જાઉં હો.
હા હા, સારું.
હવે તને જો પકડ્યો છે ને હાથ પાહો, હું નાચ્યા હું આના પાછો.
લે લે તો.
તારી કિશન આવે પૈસા લેવા. લે કિશન,
લે બગા, પૈસા હલકી લે.
હા પકડ્યો ને
પકડ્યો ચન.
કેટલા કીધા ને?
બે હજાર રૂપિયા હલકી યાર.
બોલે હાલત કાઢું ગુજામાં બોલે બે હજાર તો પડ્યા તાર. તારી હાથ પકડી લીધો હો પાછો. હા હા, મને તો આને ચોક મિલ્યા દે. એ કિશન લે બે હજાર રૂપિયા મંગાવવાના આલ દે હો.
હા, સારું.
જા.
હા, જાઉં.
હા બેટા મંગુબા ખરા હો ભાઈ, હાથ જબરજસ્ત પકડ્યો હો. કિશન પૈસા દે.
હાલો હાલો.
હાલો તા મને જવા દે હવે, હાથ તો પકડાઈ ગયો બસ તા. હવે કિશન આમ પાંચ જવા દે. કિશન મંગુબા હાથ પકડી ગયા ને હવે હાથની ચિંતા
હા, પકડી દે ને.
આમાં જેટલું અમન તો
નહીં,
નહીં.
ઠેઠ પેલા મોકલ્યા.
કેટલું કામ કરાયું અમન તો યાર.
જબર કામ કરાય નહીં.
તું ના આવી ગયો તો તે
હવે એ વાત સાચી
ઈવાને એમ કીધું જા પેલો ઊભો થઈ જા. મન તો કોઈ કોણ નહીં ગયો, વાને કરાય.
કરાય ને એ તો કરાવી તને તો ફા પકડાવો તોય કહેવાય.
મને જબર કરાયું યાર.
હું કેવું? હા તાર હા હું કહું તમે હું કહેતો તમે કહેજો હો.
હા હા, સારું
હવે હાફ બાબા આવે કહેજો મંગાબામાં બોલાવી દેવું
સારું.
હા.
હો. હારો તા મને જવા દે હો તાણ હો. તે હાફ તો પકડાઈ ગયો હવે ચિંતા નહીં. લે હળો હાફ તો પકડાઈ ગયો હવે. અલ્યા તારી,
એ બગો, બીજો બીજો બગો.
અલ્યા આ તું એ તાર આવો હાફ ચોઈ નાખ્યો ઉપર. હા હા
નકલી આપ છે.
અલ્યા મારા બે નકલી હાફ છે તો તમે અરે હાફ પકડી લઈ ગયા હમણાં.
તાર.
મારા બેટા તો તો બે હજાર રૂપિયા તમે મને ફોહલાઈને લઈ ગયા એમ ને?
હા
કેમ લઈ ગયા ફોહલાઈને? કે ફોહલાઈ ગયા મન.
બગા, પેલી વાત યાદ કરો. અલે તારી વાત, ફોન નું ટફન ફૂટી ગયો અને અમુક કરાવ પૈસા નહીં. કોના પાડો પૈસા માગું? પેલો ભગા ભગો પૂરા ભેગું કરે એના પાન જા દેજે, પૈસા આલે તો બે હજાર રૂપિયા.
હમ
ભગા, બે હજાર રૂપિયા તો આલકી.
અલે અલે બે હજાર તો ચોય લાંબા લે યાર.
આ ફોન નું ટફન ફૂટી ગયો તો હમું કરાવવું
તો હાલ દેવો હજાર રૂપિયા બોલજે, હજાર રૂપિયા હાલ દેવાના. હું હાથ કરાવી દે
ના, હમું કરાવવાના મારે.
લે કરાય તારે પૈસા જ નહીં લે તો કે મજૂરી કરી કરી હું યાર આવી જાય યાર. પૈસા જ નહીં લઈ લે લે ગુજા ગુજા ચેક કરી લે.
આલકી યાર ભગાવા તો
નહીં
નહીં
ના
તા પણ તમામ બે હજાર રૂપિયા હી.
અરે અરે બે હજાર કોઈ આ તો બે હજારમાં જોયું કે આટલા તો યાર.
હા,
જો આ બે હજાર મારે કેટલી બધી વસ્તુ વસ્તુ લાવવાની ના જોઈ.
માતા પાંચ બે હજાર રૂપિયા લેવા બોલ.
બે હજાર લેવા તો હું ચો ના પાડું ઉપર, પણ મારા હી નહીં
આલકી આલકી.
નહીં લે યાર. હું માગવા આવી જાય યાર દિવાળી ટાવરમાં યાર.
તું ગંજુ છે ને, તાર પાંચ બે હજાર રૂપિયા લઈને બતાવ તો મારું નામ કરાર નહીં.
હા અરે બે હજાર રૂપિયા તું લઈને બતાય એમ.
હા હમ
અરે ચેના નહીં બતાવી
હું લાયો તો સાત લગાવ્યો બે બે હજાર ની.
એવું? આ બે હજાર લઈ જાય, શરત ના બે હજાર લઈ જાય.
હા હા
હા જો તું શરત હારી જાય ને તો બે હજાર મને હાલવા પડશે, બરાબર?
હા આલે.
અને હું હારી જાય તો તને હાલ દે. આવી જાય બે બે હજારની શરત તાન કેટલા દામ લઈ જાય?
હા હા હમણાં જ.
બે દાડા એમ વાંધો નહીં, તાર થાય કરી લે. કદી રૂપિયો ના વાત કરી.
હા બે હજાર રૂપિયા બહાના છે યાર.
અરે ઉપરથી ઉછીના લેવા આવે અને તમરી કરી મારા બેટા, વાંધો નહીં. હવે પૈસા તો આવી જાય, પણ મને હાલવા નહીં. હવે મને જવા દે હવે ઘેર હટજો. પૂરા તો કોઈ ભેગું કોઈ છાપ આપશે નહીં. એ બોલો
તારી ભગવાન ચેલેન્જ તો મારી દીધી હો, પણ હવે પૈસા ચેટ લેવા, નકર મારા બે હજાર જઈ. હમ હમ મારા કાકા પાંચ હજાર, મારા કાકો કોઈ કાઢી આલશી. મારા કાકા ક્ષેત્રમાં જ બેઠા છે, ઈકન જાઉં અને મારા કાકા પાંચ કોઈ કાઢી આલું.
વળે છે મને લાગે કે ફોન હોશ કરાય કે ના કરાય નહીં.
કાકા પૈસા આલો કે ફોન જ કરાવવા?
બોલો પૈસા તને કીધું જ ખરું ને, દિવાળી મને પૈસા બધા વપરાઈ ગયા તોય આલુ.
તો કોઈ કાઢી આલો તન.
હાનો આવી આલુ કે હા
ભગવાન શરત લગાઈને આવ્યો.
હાની શરત લગાવી દે ભાઈ.
આ ફોન હમો કરાવવાની, એને પણ પૈસા માંગવા જો તું ના હતા તો ના આલે ગુજામ હતા તોય.
તે ના હાલે હતા તોય ના હાલે.
હા હું કહું કે હું તને બે હજાર રૂપિયા તાર પાસેથી લઈને બતાવું.
તે જે શરત લગાવી ના તું ના લાગી તું
હા હું ના લઈ શકું તો એનામાં બે હજાર રૂપિયા આલવાના અને લઈ લઉં તો એનામાં બે હજાર રૂપિયા.
અલ્યા તો તમ તું એ પૈસા પણ હાલત ના તો આપણે શરત જીતી જઈએ ના છે ને, પૈસા જ ના લઈએ છીએ.
કોક દિમાગ લગાવ કે તમે
એટલે એવો ગોડો આઈડિયા છે ઓલે મારવાનો તે પૈસા એ એ હોમતથી આલે ને એ આપણે શરત જીતી ગઈ. એ ગોડો છે તે પૈસા આલે.
કોક આઈડિયા કરો, આવો એવું કરો.
અલે કાકા મગજ આવું તો શું દોડાવું મારે? હું કહું
હા
આ ભગો રે ને, ભગો એમને નહીં છેતરાય. તા પણ પેલો હાફ પડ્યો ડુપ્લિકેટ હતો આપણે લાયા હતા પ્રવાસમાં, લે એ લેતા એ લેતા એ લેતા એ લેતા પછી તને કહું મગજ તો આવ્યું છે, મગજમાં તો આવ્યું છે કે ભગો રે ને એમને છેતરાયો નહીં.
ઓહો પડ્યો. લાવ લે હાથ.
પછી વાત આ કેટલા દિવસ શીખા લ્યા?
કાકા લાયો હાપ, પણ હાપનો ભગાન ને પૈસા નું લેવા દે.
આરે હાફ રહ્યો ને સ તો ડુપ્લિકેટ સ ત્રણસો ચારસો રૂપિયા જશે તો સો રૂપિયા જશે.
હા હું હોર કરો છો
આ આરે હાફ તને પૈસા લાવશે.
કે
એ તો મગજ તોડાવું છે મારે કે જો ભગો ને ભગો મને ઓળખાશો ઓછો, બરોબર?
હા
એટલે તારે શું કરવાનું, બે માણસો લાવવાના અને ઈવન કહેવાનું કે તમે બે પાંચસો પાંચસો રૂપિયા વાપરવા આલું કે તમારે હાથથી બીવે બીવે ને ભગા પાંચ જવાનું. એટલે એના ભગા પાંચ હોય ને એટલે કે ભગાડા છે તમે હાપ આવ્યો તો ભગાન શું થાય?
હા
તે ભગું ખોળવા તો જા હાપ, પછી ખોળતા હોય એટલે તારે જવાનું એની એક્ટિંગ કરવાની કોઈ ખબર ના હોય એ રીતના પાઈ એક્ટિંગ છે, કારણ કે કોઈ ખબર જ ના હોય.
ઓહો ઓહો. હા
પછી તારા વાત કરવાની કે હાપ આવ્યો છે તમ, કે ઓ હાપ આવ્યો, ઓહો કે મંગો બા કેટલાય હાપ પકડી. પછી તારે ખાલી ખાલી મને ફોન કરવાનો. મૂકું પેલા કે તારે હજાર કહે, મૂકો ના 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 બે હજાર બે હજારમાં. એટલે પછી કે ભગાન ક્યાં કે ભગા મંગોબા બે હજાર કહી કે તું કહેતો જ બોલાવું. પછી ભગો તો કહી જ દે કે હાથથી બીવાતો હોય એટલે એટલે એમ કરી એવું એવું આઈડિયા છે.
હા
એટલે બે મોસો ખોળી અને આ ડુપ્લિકેટ હાપ એ જગ્યાએ મેં લેવો, બરાબર?
હાલો લાવ હાપ, હું મેલતા આવું અને પેલા બે માણસોને કહેતા આવું.
પછી આપણી મદારી બની જઈએ, બરાબર?
હા
જાય તા પેલા મેલી ના પછી આપણે જઈએ. હો મારા બેટા એમ તો ના ગોઠો પણ હતો ને એવો હેડ
તહેવાર આયા ને પૈસા તો હી જ નહીં, શું કરશું?
એ તો કહું મારા જોડે પૈસા નહીં આજ તો.
એટલે બધા ફરવા જઈને આપણે શું કરશું?
બે રખડશું.
લે તાર પાંચસો પાંચસો રૂપિયા આલું, ખાલી આપતી બી હવે છે.
હા ના મને બીક લાગે, જબ્બર બીક લાગે, હાથથી હું નહીં બીવો.
યો નહીં આવો નકલી આપ લે.
હા,
નકલી.
ઓહો
હા
તે શું કરવાનું?
નકલી, ખાલી હું નકલી આપ મેલો પેલા ગણ.
હા
હા
આ પેલી જગ્યા કા પેલા એકન ગુંદી રે
હા
હા
ઈકન મેલી અને તારા બીવાય બીવાય ભગા પાન જવાનું છે.
હા
અને ભગા નિકાલ હાફ મારવા લઈને આવજો ખાલી.
હા
હા
હું તમારા હજાર હજાર રૂપિયા આલ દે. હા પાંચસો પાંચસો રૂપિયા.
હા
હા તમે મળતા આવું ભાઈ, તમે આવો.
હારું.
હા. અરે આપણે તો પાંચસો પાંચસો ના હજાર રૂપિયા થઈ ગયા હવે તો કમ્પ્લીટ.
હા આપણે લુગડો તો આવશે ને અને ફરવા જવાનું તો ખાલી બસ એટલું જ જોવા આપડે.
હા, જો આપણા બેના ચારસો રૂપિયા થઈને આઠસો રૂપિયાની જોડી થઈ જાય આપણે બેન.
હા હા
અને
હાફ મેલવા પેલા કન જાય દેવાય પણ કીધું હો. આટલા આપ મેલું મેલવા દે, આટલા મેલવા દે રે. આઈ આઈ બીવન જતા રે. હવે મને જતું રહે જલ્દી.
લે. તારી છેતરી ગયા તમે તો લે.
હા શરત પાસેથી લાવ બે હજાર રૂપિયા
અને મંગોપાન બધા તમે ભેગા ભરેલા હતા અને પેલા પેલા આરે આરે બધા એની લ્યો બેની લ્યો
તાણ. હા એ બધા ભેગા હતા હવે તાણ.
એવું
હા ભગા જબ્બર ફોલાનો હતો પ્લાન.
હમ
મારા બેટા તમે બધા ભેગા એક થઈને આવ્યા હતા?
કોણ
એટલે મને તાર કઈ વાત
આ તો આમ બધા પાંચસો પાંચસો રૂપિયા લે આઈ બીવાવાના ખાલી.
એવું એવું લે.
હમ
વતન
ઓ મારા બેટા
હવે બે હજાર પણ આવશે ને મંગુમાને આ લીધા એના બે હજાર.
મારા બેટા મારા છેતરી ગયો હારો.
હા લાવો આવો.
મને મોબાઈલ લેવા પાંચ કરા બે હજાર આવ્યા સારું હતું. મારા તમે છેતરી ગયા મને મારશે. હવે હાથ ચૂકલો હાપ આવો ને તોય ના આવું, વાઘ આવે ને તોય ના આવું.
હા ના આવતો છે.
ના તો અમે મારશું
હું મારો લે એવા દો. અરે એવી મારા છે હપ્તા હપ્તા માં પાણે હું કદી માં પણ આવતા નહીં હાપ.
તમારી એવી એક્ટિંગ.
હા
હું એક્ટિંગ મારા છેતરી ગયા થોડા દાડા.
હા હા
કરીએ. અરે કરને આમાં પૈસા આવતી.
હા હે મા કાકા પાંચ ને આલુ પેલા બે રે વાગા યો પાંચ ને આલુ.
હાર હાર અરે બોલે
હારું.
એ હજાર રૂપિયા દીધા, ચાર હજાર રૂપિયા લઈ ગયા.
હો હો.
નકલી હાથથી કેટલા બધા પૈસા લાયા આપણે.
આ બેરે બક્કા.
ઉઠ્યું આ બધા ધ્યાન તમે લઈને આવ્યો.
પૈસા લેવા આવ્યા પાંચસો પાંચસો રૂપિયા.
શાના પૈસા?
પાંચસો પાંચસો રૂપિયા લાવો.
પાંચસો પાંચસો રૂપિયા.
પેલા બે છોકરા કીધા હતા એ રહી યાર.
ઓહો,
હાલ દે હેડ નહીં,
આ લ્યો.
લાય.
લઈ લે પાંચસો પાંચસો, બરાબર? આવું કામ કરવાનું અમારું હો.
હારું.
હા તો તાન હાલ થયો તાન આપણે હવે તો યા હા કેટલા પૈસા લાવ્યો નહીં?
હા, પાંચસો રૂપિયા લાવ્યો.
હા.